દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરત મનપા દ્વારા અડાજણમાં ચોથા વર્ગના કર્મચારીઓ માટે બનાવાયેલા આવાસમાં ચોથા વર્ગના કર્મચારીઓને રહેતા હોય અને અન્ય રહેતા હોવાની સાથે ત્યાં ગંદકી હોવાનો આક્ષેપ કરાયો છે. સુરત મનપા કમિશનરને અપાયેલા આવેદનપત્રમાં જણાવાયું હતું કે અડાજણ આનંદ મહેલ રોડ પર સુરત મહાનગરપાલિકાના ચોથા વર્ગના કર્મચારી માટે આવાસ બનાવાયા છે, જેમાં કર્મચારી તો રહેતા જ નથી, પરંતુ તપાસ કરાવો તો બધી જ મિલકતો ભાડે આપી દેવામાં આવી હોવાનું સામે આવે તેમ છે. તો સાથે ત્યાં ગંદકીનો માહોલ હોય, પેસેજમાં ગંદા પાણીના ગટરો વહે છે, ગંદુ પાણી ભરેલું રહે છે. આજુબાજુના સ્થાનિક રહેવાસીઓ પણ ગંદકીને લઈ હેરાન પરેશાન થઈ ગયા છે. વારંવાર જવાબદાર અધિકારીઓને ફરિયાદ કરાવી હોવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. સ્વચ્છ સુરત, સ્વચ્છ ગુજરાત, સ્વચ્છ ભારતના લીરે લીરા ઉડી રહ્યા છે. ગંદુ ગોબંધુ આવાસ તપાસ કરાવી યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરાઈ છે.
મહેશ પટેલ, સામાજિક કાર્યકર્તા. ફરિયાદમાં એવું છે કે અહીંયા સુરત મહાનગરપાલિકાએ ચોથા વર્ગના કર્મચારી માટે એમના રહેવા માટેના આવાસો બનાવેલા છે. હવે એ આવાસની અંદર કોઈ મેન્ટેનન્સ થતું નથી. એના કારણે નીચે ગટરનું પાણી, ગટર ગંગા જેને કહીએ તે વહી રહી છે અને આજુબાજુના જે સ્થાનિક રહેવાસીઓ છે એ એનાથી ત્રાહી ત્રાહી પોકારી ગયા છે અને કોઈ ફરિયાદ સાંભળવાવાળું નથી. સ્થાનિક લોકોએ મને એવું કહ્યું કે એક વર્ષ દિવસે અમે ફરિયાદ કરીએ છીએ, અમને કોઈ સાંભળતું નથી. ન છૂટકે મારે કાલે માન્ય કમિશનરશ્રીને રજૂઆત કરવી પડી અને કમિશનરશ્રીને રજૂઆત કરવા છતાં સફાઈની કામગીરી થઈ, પણ જે ગંદકી છે તે દૂર કરવામાં આવી નથી, જે દૂર થવી જોઈએ.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.